શહેરના ચિત્રા માર્કેટીંગયાર્ડ પાસે ટ્રકનું ટાયર ફાટતા પતિ પત્નીને ઈજા પહોંચતા હોસ્પિટલ ખસેડાયા. શહેરના ચિત્રા માર્કેટિંગ યાર્ડમાં ઘઉંની ખરીદી માટે દુકાને રાજેશભાઈ નગીનભાઈ વાઘેલા અને તેમના પત્ની આરતીબેન દુકાન પાસે ઊભા હતા. તે દરમિયાન ત્યાંથી પસાર થઈ રહેલ ટ્રકનું ટાયર ફાટતા દુકાન પાસે ઊભેલ પતિ પત્નીને ઈજાઓ પહોંચતા બંનેને સારવાર અર્થે 108 એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.
ટૂંકમાં આમ ચક્કર આવવા બધાને બ્લડ વધારે મળે.
એટલે બ્લાસ્ટ થયું છે કે?
હા, એ ટાયર બ્લાસ્ટ થયું. ટાયર છે ને, અમે
ક્યાં પડે?
હા.